રાધે રાધે. કુશાગ્રહી અમાસ, તારીખ ત્રેવીસ ઓગસ્ટ અને શનિવાર. આમ શનિવાર હોવાથી શનિ અમાસ પણ કહેવાશે. કુશ એટલે દર્ભ. આ અમાસમાં દર્ભવાળા જળનો ભગવાન શિવજીને અભિષેક કરવાથી શારીરિક અને માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે અને અનેક રોગોમાંથી મુક્તિ મળે છે. અરે શાસ્ત્રોમાં તો ત્યાં સુધી વર્ણવ્યું છે કે અનેક યથાર્થ પ્રયત્નો કરવા છતાં જો કોઈ કાર્યમાં સફળતા ન મળતી હોય તો કુશાગ્રહી અમાસે દર્ભવાળા જળનો ભગવાન શિવજીને અભિષેક કરવાથી અવશ્ય સફળતાની પ્રાપ્તિ થાય છે. હર હર મહાદેવ હર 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 મહાદેવ હર.